નમસ્કાર મિત્રો, જય દ્વારકાધીશ. મિત્રો, ઘરમાં એક કરતાં વધારે વહુ હોય અને એમાં એકાદી વહુ વ્યવહારિક રીતે બરાબર કેળવાયેલી ન હોય અને એ વખતે એના સાસુ હયાત ન હોય, તો આવા વખતે એ વહુને કેળવવી કેવી રીતે? ત્યારે સ્વાભાવિક રીતે સાસુની જવાબદારી સસરા ઉપર આવી જતી હોય છે. ત્યારે એક વહુને કેળવવા માટે સસરાએ અડધી કલાકનું જે નાટક ભજવ્યું હતું એ નાટક ખરેખર બધાએ સાંભળવા જેવું છે. આ kahani એક સત્ય ઘટના ઉપર આધારિત છે. આ kahani તમારા હૃદયને જરૂર પરસી જશે. તો દરેક ભાઈઓ તથા બહેનોને હું વિનંતી કરું છું કે આ kahani અંત સુધી જરૂરથી સાંભળજો. આ કહાનીની શરૂઆત કંઈક આ રીતે થાય છે. પ્રેમદાસ દિવાલના ટેકે ઉભડક પગે સાવ શૂન્ય નજરે બેઠા હતા. તેમની બંને બાજુએ દીકરાઓ, વહુઓ અને નજીકના સગા સંબંધીઓ સફેદ વસ્ત્રો પહેરીને બેઠા હતા. એકદમ નીરવ શાંતિ હતી. સ્મશાનેથી પાછા ફર્યા પછી સગા સંબંધીઓએ ખરખરો કરીને વિદાય લઈ લીધી હતી. વાતાવરણ એકદમ ભારેખમ હતું. હમણાં જ ગોમતીમાનો અગ્નિ સંસ્કાર કરીને ત્રણેય દીકરાઓ પાછા ઘરે આવ્યા હતા. પ્રેમદાસે સ્મશાને જવાનું ઉચિત માન્યું ન હતું, કારણ કે બધા જાણતા હતા કે બાપુજી ગોમતીમાનો દેહ ચિતા ઉપર ભળભળ બળતો જોઈ નહીં શકે. ઘરમાં અને આખાય ગામમાં ગોમતીમા અને પ્રેમદાસનો પરસ્પરનો સ્નેહ જાણીતો હતો. આ ઉંમરે તો સ્નેહ શબ્દ જ યથાર્થ ગણાય, પરંતુ જુવાનિયા તો સૌ તેમને લૈલા મજનૂની જોડી તરીકે જ ઓળખતા હતા. નાનો દીકરો બાજુના ઓરડામાંથી આવીને સામે જ બેસતા પ્રેમદાસના ગોઠણ ઉપર હાથ મૂકીને સહેજ હલાવતા રૂંધાયેલા અવાજે એટલું જ બોલી શક્યો કે પિતાજી. ત્યારે પ્રેમદાસ કાંઈ બોલ્યા નહીં અને ચૂપ રહ્યા. થોડીવાર વાતાવરણ એમ જ રહ્યું. બધી સ્ત્રીઓ ભીની આંખે વાટ જોઈ રહી હતી કે પ્રેમદાસ કંઈક બોલે. વચલા દીકરાએ પ્રેમદાસના ખંભે હાથ મૂકીને કહ્યું કે પિતાજી, કંઈક તો બોલો. ત્યારે પ્રેમદાસે મૌન તોડતા એટલું જ કહ્યું કે શું બોલું દીકરા, બહુ જ ખોટું થયું છે. ત્યારે મોટા દીકરાએ કહ્યું કે આપ તો સત્સંગી જીવન જીવ છો, બીજાને ઉપદેશ આપવાવાળા છો. બાના મૃત્યુનો આઘાત તો ઘરમાં બધાને લાગ્યો છે, અરે ગામના લોકોને પણ આઘાત લાગ્યો છે. એ કેટલા પરોપકારી આત્મા હતા, એમનું પરોપકારી જીવન બધાને હંમેશા યાદ રહે છે. સ્ત્રીઓમાંથી કોઈનો રૂંધાતો અવાજ સંભળાયો, પ્રેમદાસ મારા વીરા, હળવો થઈ જા. હવે આ છોકરાઓને સંભાળ, એને હવે તારે જ સંભાળવાના છે અને તું જ જો આમ ઢીલો પડી જઈશ તો એ કેમ ચાલે? ત્યારે પ્રેમદાસે કહ્યું કે બહેન, હું થોડોક અસ્વસ્થ તો થઈ ગયો હતો, પણ હવે ઠીક છું. મારો કહેવાનો મતલબ એવો હતો કે હું તારી ભાભીની અંતિમ ક્રિયામાં હાજર ન રહી શક્યો એ ખૂબ જ ખોટું થયું હતું, પરંતુ જે થયું તે થયું. હવે છોકરાઓને બોલાવી લ્યો. ત્યાં તો બહારથી છોકરાઓ પણ આવી ગયા અને સીધા જ પ્રેમદાસને ભેટી પડ્યા. હિપકે ચડી ગયેલા છોકરાઓને જોઈને વળી પાછા સૌ રડવા લાગ્યા. બાળકોની માતાઓથી તો રીતસરની પોંક જ મુકાઈ ગઈ. એ વખતે ભલભલાના હૃદયને ચીરી નાખે એવું કરુણ વાતાવરણ હતું. પ્રેમદાસે છોકરાને સંભાળી લીધા. નાના દીકરાને તો ખોળામાં જ લઈ લીધો. બધા જ મોકળા મને ખૂબ રોયા, ખૂબ રોયા. પછી ધીરે ધીરે બધા શાંત થઈ ગયા. મિત્રો, સમય સમયનું કામ કરતો હોય છે. પ્રેમદાસે ગોમતીમાના વિયોગને અંતરમાં ધરબી દીધો હતો. ધમધોકાર ચાલતી કરિયાણાની દુકાન સંભાળતા વચલા દીકરાએ અને ખેતીવાડી સંભાળતા મોટા દીકરાએ પિતાજીની ઈચ્છા જાણીને ગામમાં જૂની કન્યા શાળા માટે ગોમતીમાં સરસ્વતી કન્યા વિદ્યા મંદિર નામાભિધાન માતબર દાન આપ્યું હતું. હળીમળીને રહેતું સંયુક્ત કુટુંબ ગામમાં અને આજુબાજુના પંથકમાં સંપની એક મિસાલ સમાન જાણીતું હતું. કોલેજનો અભ્યાસ પૂરો થતાં જ નાના દીકરાને પરણાવી દીધો હતો. હવે એ સીધી ભરતીથી ક્લાસ વન અધિકારીની નોકરી માટેની સ્પર્ધાત્મક પરીક્ષા માટેની તૈયારી કરતો હતો. કોઈવાર જરૂર પડે ત્યારે તે દુકાને અને ખેતરે પણ જતો હતો. પ્રેમદાસ તો છેલ્લા ઘણા વર્ષોથી નિવૃત્ત જીવન જીવતા હતા. તેમના મિત્રો સાથે સત્સંગના મેળાવડા અને ભજનના કાર્યક્રમોમાં પણ જતા હતા. એક દિવસની આ વાત છે, જ્યારે મોટી વહુ બહાર ગઈ હતી એ વખતે ઘરમાં નાની વહુ અને પોતે એમ બે જ જણા હતા. નાની વહુ કુશળતામાં થોડી નબળી હતી. મોટી વહુની સામે સાથે પલોટાતી જતી હતી. મોટી વહુએ તો ખાલી પ્રાથમિક શિક્ષણ જ મેળવ્યું હતું, પરંતુ નાની વહુ એસએસસી પાસ હતી, પણ હજુ જોઈએ તેવી એનામાં પરિપક્વતા આવી ન હતી. એની જેઠાણીઓ કરતાં થોડું વધારે ભણેલી હોવાનું એને ઘમંડ હોય એવું પ્રેમદાસને દેખાઈ આવતું હતું. ગોમતીમાં હયાત હોત તો એ જલ્દી તૈયાર થઈ જાત, પણ જેઠાણીઓ એક મર્યાદાથી વિશેષ સલાહ સૂચનો આપી શકતી ન હતી. પ્રેમદાસે મનોમન વિચારી લીધું હતું કે હવે નાની વહુને કેળવવાની જવાબદારી તેમની પોતાની છે અને તેમણે પહેલો પાઠ ભણાવવા માટેની તૈયારી કરતાં કહ્યું કે અંજુ, બહાર વરસાદ જામ્યો છે અને આજે મારે ગરમા ગરમ કંઈક ખાવાની ઈચ્છા થઈ છે. ઘરમાં ચણાનો લોટ તો હશે જ ને? થોડાક લીલા મરચાં જરા તેલમાં જબોળી દે ને.
એટલે વહુએ છણકો કરતાં કહ્યું કે આમ વાતને ગોળ ગોળ શું કામ ઘુમાવો છો? સીધે સીધું કહી દ્યો ને કે મરચાંના ભજીયા બનાવી દે. એ તો બેટા, તારું કામ હળવું બનાવવા માટે મેં એમ કહ્યું હતું. આપણા ઘરમાં મુક્ત વાતાવરણ છે. તે જોયું હશે કે ઉંમરમાં નાના હોય તો પણ મોટાને મજાકમાં બધું જ કહી શકતા હોય છે. બાપા, ખોટું લાગે તો માફ કરજો, પણ મને આવી મજાક બિલકુલ પસંદ નથી. વળી સસરા અને પુત્રવધુ વચ્ચે કંઈક મર્યાદા તો જાળવવી જોઈએ ને? જો બેટા, આપણે બાપ દીકરી સમાન છીએ એવું હું માનતો હોઉં તો પણ મારે મર્યાદા તો રાખવી જ પડે ને? હા, મર્યાદા તો બધાએ રાખવી જ પડે ને. મારી માએ મને શિખામણ આપી છે કે જેઠ, દિયર અને સસરા સાથે એક મર્યાદા રાખવી. હું સાસરીમાં આવ્યા પછી પહેલીવાર તમે તેલમાં મરચાં ડુબાડી આપવા જેવી મજાક ઘરમાં કોઈ હાજર નથી ત્યારે કરી છે. બેટા, મેં તો ઠાકોરના નામની કંઠી બાંધી છે. કટુ વચનો સહી લેવા એ અમારી આદત બની ગઈ હોય છે. તારી સાસુની ગેરહાજરીમાં તારી સાસુનું સ્થાન લઈને તને કેળવવાની જવાબદારી હવે મારી છે. અંજુ બેટા, માણસ માત્રને મરતા સુધી કંઈક ને કંઈક શીખવાનું જરૂર હોય છે. આંખ અને કાન ખુલ્લા રાખીને માણસ ઘણું બધું શીખી શકે એમ છે. દીકરી, મારી એક વાત તું ધ્યાનથી સાંભળી લે. આજે આપણી બંને વચ્ચે જે કંઈ વાત થઈ છે એ વાતને આપણે બંનેએ ઘોળીને પી જવાની છે. વાતનું વતેતર થાય અને આપણી પ્રતિષ્ઠા પર ખરડાય. ચારિત્ર અને પ્રતિષ્ઠા એકબીજા સાથે જોડાયેલા છે. આ બંનેમાંથી એકેયને ગુમાવવાનું પાલવે નહીં. તું આ વાત મારા દીકરાને પણ કહીશ નહીં. એ હજુ જુવાન છે. સંસ્કાર ઘડતરમાં પરિપક્વ થવાની હજુ એને ઘણી વાર છે. સાડીનો પાલવ માથે રાખીને પ્રેમદાસને પગે લાગી ત્યારે પ્રેમદાસે સુખી થવાના આશીર્વાદ આપ્યા. હવે પ્રેમદાસ પોતાના રૂમમાં ગયા. વાતનું સમાધાન તો થઈ ગયું હતું, પરંતુ પ્રેમદાસના મનનું સમાધાન થયું ન હતું. તેમને લાગ્યું હતું કે તેમણે અંજુને પૂરી રીતે ઓળખ્યા વગર જ ભજીયા બનાવવાની મજાકમાં વાત કરી દેવાની ઉતાવળ કરી હતી. જોકે તેની વાત તો સાચી હતી, પણ તેને તેના તેમના જેવું જ થવું થયું હતું. તેણે પણ મને પારખ્યા વગર જ ઉતાવળમાં આવું બધું બોલી નાખ્યું હતું. જોકે તેને તરત ખ્યાલ તો આવી જ ગયો હતો અને તેથી તો તે રડી પણ હતી અને મારી માફી પણ માગી હતી. તેના આવા વર્તનથી એ બિચારીનો જરાય દોષ ન હતો.
એના માનસમાં તો એની બાએ જ શંકાશીલના નામનું બીજ વાવ્યું હતું. તેમને લાગ્યું કે અંજુના આવા બેહુદા વર્તને તેમની સહનશીલતાને જાણે કે પડકારી હતી. તેમણે મનોમન સંતોષ પણ માની લીધો. અંજુને તેનો અધૂરો પણ પાઠ પૂરો ભણાવવા અને ઘરના બધાયને વડીલો સાથે કેવું વર્તન કરવું તે શીખવવા માટે એક ગતકડું કરવાનો નિર્ણય કરી લીધો હતો. આમેય પ્રેમદાસને ઘરમાં અને મિત્રો વચ્ચે એકાદ બે મહિને ગમત ખાતર કંઈક ને કંઈક એકાદું ગતકડું કરી લેવાની આદત હતી. પ્રેમદાસની ગતકડું કરવાની ઈચ્છાને પૂરી કરવા માટે બીજા દિવસે સવારે તેમના એક સહાયક પાત્રની પધરામણી થઈ. એ તો મહેમાન હતા અને સદભાગ્યે એ વખતે પ્રેમદાસ ઘરમાં એકલા જ હતા. પ્રેમદાસે અને આવનાર સહાયક પાત્રએ પોતાના સંપ્રદાયની પ્રણાલી મુજબ સામસામા વંદન કર્યા અને જલ્દી જલ્દી સમજાવવા લાગ્યા કે જુઓ બહેન, મારી ત્રણેય પુત્રવધુઓ આડોશ પાડોશમાં અથવા તો ક્યાંક બહાર ગઈ હશે. એ લોકો આવી જાય એ પહેલાં હું તમને ટૂંકમાં જણાવી દઉં કે આપણે બંનેએ અડધી કલાક માટે એક નાટક ભજવવાનું છે. તમે બસમાં જ આવ્યા હશો એટલે જ્યારે તમારે પાછું જવાનું થશે ત્યારે હું તમને બસ સ્ટેશન સુધી વળાવવા આવીશ અને આ નાટકનો હેતુ હું તમને સમજાવી દઈશ. ત્યારે માત્ર મારી વાતના સમર્થનમાં હોંકારો દેવાનો છે. તમે તો હોશિયાર છો એટલે ઝાઝું સમજાવતો નથી. તમારા આવવાથી દરવાજો ખખડ્યો છે એટલે ત્રણમાંથી એકાદી વહુ હમણાં જ આવશે. ત્યાં તો પ્રેમદાસની ધારણા સાચી પડી. ત્રણેય વહુઓ એક સાથે જ આવી. તેમણે ઘરમાં પ્રવેશતા જ અજાણ્યા મહેમાનને વંદન કર્યા. પ્રેમદાસે કહ્યું કે દીકરીઓ, તેમને માત્ર વંદન કરવાથી નહીં ચાલે, પગે લાગીને એમના આશીર્વાદ લ્યો. ત્રણેય વહુઓએ આવનાર મહેમાનના પગે પડીને આશીર્વાદ લીધા. પ્રેમદાસે ખોખારો મારતા કહ્યું કે તમે લોકો પૂછો એ પહેલાં હું કહી દઉં છું કે આ સન્નારીનું નામ જાગૃતિ છે અને તમારા માતા સમાન નવા સાસુ છે. તમને લોકોને યાદ હશે કે એકાદ મહિના પહેલાં હું લગાતાર ત્રણ દિવસ ગામત્રે ગયો હતો ત્યારે મારા એક ગુરુભાઈના ઘરે સંતોનો મેળાવડો હતો. તેમનો દીકરો વિદેશમાં રહે છે. તેઓ એક નોકરાણી બાઈ સાથે એકલા જ રહે છે. અમારો એકબીજાનો જીવ મળી ગયો અને અમે આજકાલ ખૂબ જ ચર્ચા છે એવા લિવ ઇન રિલેશનશીપના સંબંધે જોડાયા છીએ. હું કોઈ એવા દિવસની રાહ જોતો હતો કે હું મારા આ રહસ્યની જાણ ઘરમાં કરી દઉં. આજે એ શુભ દિવસ આવી ગયો છે. હવે અમારા આ પગલાંથી તમને લોકોને કેવી લાગણી થઈ છે એ તમે ત્રણેય વહુઓ વારાફરતી જણાવો.
તમારા ત્રણેયના પતિદેવોને હું રાત્રે પૂછી લઈશ. છોકરાઓ નિશાળેથી આવે ત્યારે તેમને મહેમાન તરીકેની જ ઓળખાણ આપવાની છે. પછી ધીરે ધીરે હું તેમને બધું સમજાવી દઈશ. મોટી વહુ, બેટા, શરૂઆત તમારે કરવાની છે. મોટી વહુએ હસતા હસતા જવાબ આપ્યો કે પિતાજી, આપ તો વડીલ છો. તમે જે કંઈ કરો એમાં અમે ખુશ જ હોઈએ ને. તમે જે કંઈ કર્યું એ સારું જ કર્યું છે. તમને એકબીજાની હૂંફ મળી રહેશે. તમારું ધ્યાન અમે રાખીએ એના કરતાં બા વધારે સારી રીતે ધ્યાન રાખશે. બેટા, તું મોટી છો એટલે મને તારી પાસે આવા જ શબ્દોની અપેક્ષા હતી. હવે વચલી વહુનો વારો આવ્યો. વચલી વહુ તો લાગણીસભર હતી. તેણે મલકાતા મોઢે ભાવવિભોર બનીને કહ્યું કે ગોમતીમાના અવસાન પછી અમને હંમેશા ચિંતા રહેતી હતી કે તમે ક્યાંક અમારાથી નાખુશ ન થઈ જાવ તો સારું. બાપા, તમારી ખુશી એ અમારા સૌની ખુશી. આપણે બધા સંપીને સાથે રહીશું અને ખુશ રહીશું. હવે સૌથી નાની વહુનો વારો આવ્યો. નાની વહુ તો શરમાતા શરમાતા ફક્ત એટલું જ બોલી કે હું બંને ભાભીઓ સાથે પૂરી રીતે સંમત છું. અરે માતાજી, તમને પાણીનું પૂછવાનું તો સાવ ભૂલાઈ જ ગયું. લ્યો, હું પાણી લઈ આવું છું. ના બેટા, હવે તો આ ઘર મારું છે ને, મારી ઈચ્છા થશે ત્યારે હું જાતે જ પાણી પી લઈશ. પ્રેમદાસના ચહેરા ઉપર મલકાટ હતો. એમને સંતોષ હતો કે નાટક ધાર્યા કરતાં વધારે સારી રીતે ભજવાઈ રહ્યું છે. તેમણે વિચાર્યું કે તેમનો આ હળવો ડોઝ માત્ર પુત્ર વધુઓ પૂરતો જ હતો અને તેથી જ રાત્રે દીકરાઓ ભેગા થવાની રાહ જોયા વગર હમણાં જ નાટકને સમેટી લેવાનું હતું. મોટી વહુએ ઊભી થતાં જ કહ્યું, પણ બા, કંઈક નાસ્તો તો કરશો ને? લ્યો, હું નાસ્તો લઈ આવું છું. ના બેટા, હજી તો આપણી પહેલી મુલાકાત છે એટલે થોડીક વાતો કરી લઈએ. સાંજે જે રસોઈ બનાવવાની હોય એ બનાવી લેજો, પણ ગરમા ગરમ ભજીયા તો હું જ બનાવીશ. ભજીયા શબ્દ સાંભળીને નાની વહુ ચમકી ગઈ. તેના મનમાં ચિંતા થવા લાગી કે બાપાએ બાને મારી ભજીયાવાળી વાત કહી તો દીધી નહીં હોય ને? પ્રેમદાસ તો જાગૃતિબેનની ભજીયાવાળી દરખાસ્તને ગુરુજીનો ચમત્કાર જ સમજી બેઠા હતા, પરંતુ જાગૃતિબેને તો આપમેળે સહજ ભાવે જ એમ કહ્યું હતું કે થોડા દિવસો પહેલાં એમને ત્યાંના સત્સંગ મેળાવડામાં ભક્તોએ તેમણે પોતાએ પોતાના હાથે બનાવેલા ભજીયાના ખૂબ જ વખાણ કર્યા હતા. પ્રેમદાસે તો મોં ગંભીર રાખીને હળવેકથી કહ્યું કે જાગૃતિબેન, હવે બંધ કરીશું ને?
ત્રણેય પુત્રવધુઓના મોઢા પ્રેમદાસના આ વિધાનથી આશ્ચર્યભાવે પહોળા થઈ ગયા. ત્યારે એમને જલ્દી ન સમજાયું કે બાપાએ જાગૃતિમાંથી જાગૃતિબેનનું સંબોધન કેમ બદલી નાખ્યું હશે અને વળી પાછું એમ પણ કહ્યું કે હવે બસ કરીશું ને, તો આનો શું અર્થ થાય? તેમ છતાં પણ બધાને સમજાવવું ન પડ્યું કે હકીકત શું હતી. ત્યારે નાની વહુ હરખના આંસુ સાથે હસતા હસતા બોલી ઉઠી કે બાપા, તમે લોકોએ તો સાચે જ હદ કરી નાખી. ત્રણેય વહુઓ પ્રેમદાસની બધી જ પરીક્ષામાં પાસ થઈ ગઈ. નાની વહુને પણ ઘરના બધા સભ્યો સાથે કઈ રીતે રહેવું તે પણ શીખવી દીધું હતું. જો દરેક ઘરમાં આવા મા બાપ મળે અને દીકરી અને વહુઓ તેમને સારી રીતે સમજે તો આ સમસ્યા ઘણા ઘરોમાંથી બચી શકે એમ છે. વહુઓએ હંમેશા પોતાના સાસુ સસરાની સાચી સેવા કરવી જોઈએ અને દરેક માતા પિતાએ પોતાની વહુને એક દીકરી સમાન ગણીને માન સન્માન આપવું જોઈએ. તો મિત્રો, આ કહાની તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કોમેન્ટમાં જય દ્વારકાધીશ અવશ્ય લખજો. જય દ્વારકાધીશ.